ઉત્તર ગુજરાતના હૃદયમાં વસેલું શહેર એટલે ડીસા. અહીં ઉદય થયો છે એક નવા સપનાનું. ડીસામાં મળ્યું છે એક નવું સ્પોર્ટ્સ સંકુલ, જે વિશાળ સુવિધાઓથી સરભર છે. અહીં ઇન્ડોર, આઉટડોર તમામ પ્રકારની ગેમો અહીં હવે અહીંના યુવાનો રમી શકશે. તો ચાલો આપણે જોઈએ આ સ્પોર્ટ્સ સંકુલ કેવો છે, આનો નજારો. ડીસાનું આધુનિક સ્પોર્ટ્સ સંકુલ, ઉત્તર ગુજરાતની ગૌરવ ગાથા. અહીં તૈયાર કરાયું છે એવું સંકુલ જ્યાં દરેક ખેલાડીઓ પોતાના સપનાને પાંખ આપી શકશે, જ્યાં એક જ છત નીચે ઉપલબ્ધ છે તમામ ઇન્ડોર અને આઉટડોર ગેમો, જેમાં badminton, table tennis, indoor cricket, squash, basketball, yoga, gymnasium અને પણ ઘણું બધું. સાથે સાથે આઉટડોરમાં કબડ્ડીનું મેદાન, ખોખોનું મેદાન, બેડમિન્ટન, દોડનું ટ્રેક, સ્કેટિંગ ટ્રેક અને બીજું ઘણું બધું. આ સંકુલનું સપનું સાકાર કરવામાં જેનો ખાસ યોગદાન રહ્યું છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીનું. તેમના પ્રયત્નોથી ડીસાને મળ્યું છે ઉત્તર ગુજરાતનું એક અનોખું અને આધુનિક સ્પોર્ટ હબ. હવે ડીસાના યુવાનોએ મોટા શહેરોમાં જવાનો સમય ખૂટી ગયો છે. અહીં મળતી સુવિધાઓ સાથે તેઓ કરશે કઠોર મહેનત અને રમતગમતની દુનિયામાં નવા ઇતિહાસ લખાશે. બાળકોના ચહેરા પરની ખુશી, માતા પિતાના સપનામાં ઉમંગ અને શહેરની પ્રગતિનો નવો માર્ગ એટલે ડીસાનું આધુનિક સ્પોર્ટ સંકુલ. આ સંકુલ માત્ર એક ઇમારત નથી, પરંતુ યુવાનોની ઉર્જા, સપના અને ભાવિની મજબૂતીની શરૂઆત છે. અહીંથી શરૂ થશે એક નવો સફર, નવા ચેમ્પિયનનો જન્મ અને ડીસાનું નામ ફક્ત ભારતમાં જ નહીં પણ સમગ્ર દેશ દુનિયામાં ગુંજતું થશે.